વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે રવિવાર છે અને ઉઠી ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકા, જય જય પાળિયાદના ઠાકર.
નાસ્તો કરી હવે મમ્મી બનાવે છે સુખડી બનાવે છે હવે મમ્મી.
જો છે ને સુખડી, હા એને ખાવી છે તો મેં કીધું લાય બનાવી દઉં સુખડી. તો આપણે જો આ બધું, હા એક સાલિયું દોઢ સાલિયું લોટ છે, એક સાલિયું ગોળ લીધો છે અને કાજુ બદામ ઓછા ખાય એટલે એટલા કાજુ બદામ લીધા છે, એટલો ગુંદ લીધો છે.
હમ ચેષ્ટાને ખાવી હતી ને.
હવે આપણે આ ગુંદને નાખી દેવું એટલે આમાં પાકી જાય.
હમ હા
લોટ શેકાય ને એટલે બધો પાકી જાય.
હા, ચેષ્ટા ઉખડી ખાવી હતી.
હા
અત્યારમાં જો ઢીંગલી લઈને બેઠી છે ચેષ્ટા. કા ચેષ્ટા? દયાબેન જય શ્રી કૃષ્ણ. ચેષ્ટા ગુડ મોર્નિંગ. તે ઢીંગલી ક્યાંથી લીધી ચેષ્ટા? મેળામાંથી. મેળામાંથી ખરીદી કરી હતી કા?
જો હવે છે ને આપણે એટલા કાજુ બદામ નાખી દેવું એટલે શેકાઈ જાય.
હમ મારો શેકાઈ જાય. એક થાળી જ કરી છે એટલે અમે કઈ અલગથી શેકા નથી.
હા હા આમાં નાખી દઈએ એટલે શેકાઈ જ જાય બધું.
હા
જો ગુંદે ફૂટી ગયો સરસ મજાનો. જો
હા હા, ગરમ ગરમ હોય ને એટલે.
હા મસ્તી થાય.
હા.
જો તો સરસ મજાનો લોટ શેકાઈ ગયો. જો એવો સરસ ગ્રીન થઈ ગયો છે, સૂકો પડી ગયો છે.
હમ
જો આ હુકડી બનશે ઓઠે ભાંગે એવી.
હમ
જો હવે આપણે આટલો ગોળ નાખી દઈશું.
હમ હા, તો પાક નહીં લઈએ, આમાં જ ગોળ નાખી દઈશું
હા આમાં નાખી દીધો. જો આવી રીતે
અને થોડીક વાર આપણે હલાવશું.
હલાવ્યા કરવાનું. હા એટલે અસલ થઈ જાય. ગોળ હોય એ ભાંગી જાય.
હા, ગોળ ગળી જાય અને પાક જેવું થઈ જાય કા.
હા હા અસલ મજાનું
હવે જો થોડીક વાર રાખી અને આપણે નીચે જ ઉતારી લીધું છે ગેસ ઉપરથી, અને
ગેસ ઉપરથી ઉતારવા ઉતારવું પડે.
ગોળનો પાક બહુ આવી જાય ને.
હા હા
અમે જો હવે છે ને થોડીક વાર હલાવી લઈશું. થાળીમાં ઢાળી દઈએ.
જેવી થઈ જય માતાજી.
તો રાઈટ એક થાળી થઈ.
તો આપણે હવે ઢેફલી છે ને થોડી થોડી ઠરવા આવી છે, તો આપણે એના પીસ કરી લઈશું છરીની મદદથી. ઢેફલી તો સરસ મજાની પડે છે. જો ઢેફલી પડી ગઈ છે તો સરસ મજાની ઢેફલી નીકળે છે. હવે છે ને પેલા આપણે ભગવાનને ધરી દઈશું, પછી આપણે ખાઈ લઈશું. કા ચેષ્ટાબેનને અત્યારમાં ગરમ ગરમ ખાવાની છે.
હારી પડી કાજલ.
હમ સરસ મજાની. સાડા અગિયાર થઈ ગયા છે અને મમ્મી બપોરની રસોઈની તૈયારી કરવા માંડ્યા છે. હમ જો મમ્મી શું બનાવવાના છો?
આખા રીંગણાનું શાક અને રોટલી, ખાંડ લોટ.
અને લોટલી.
રીંગણ બટેકા અહીંયા લઈ લીધા છે.
હા, રીંગણ બટાટા લઈને તૈયાર કર્યા છે. સિંગના દાણા ખાંડું છું, હવે પછી હળવે હળવે કરવાનું.
હા, સિંગદાણા ભૂકો પડ્યો છે ડબ્બામાં.
મારે એમ કે નહીં હોય પડ્યો છે, એટલે મેં કીધું ખાંડી નાખું, એટલે ખાંડી હવે પછી રીંગણા ભરીને શાક બનાવું સરસ મજા.
એ રહ્યો પડ્યો છે ડબ્બામાં. હા હા
બધાને મોજ આવી જાય જોઈ.
હા, અને આ ઢોકળાનું થોડુંક પડ્યું છે, એનો હાંડવો બનાવી નાખશું.
હા, એનો આંડવો છોકરાને બનાવી દે.
હા,
કેટલી તારીખ?
ભણવા કોણ જાય? મૂક તું
આજ થોડી ગઈશ.
પણ ન ગઈ હોય તો ખબર હોય ને, કાલે અઠ્યાવીસ હોય તો આજ ઓગણત્રીસ હોય. તો ચેષ્ટા ને ફ્રેન્ડ બી અહીંયા બ્લે બોર્ડ લઈને બેસી ગયા છે.
ના નથી.
ઓલો તલનો ભૂકો થોડુંક છે દે મને
અને હા, લ્યો બધો હવે મસાલો અંબાઈ દઉં તમને.
એક લીંબુ આપી દે.
હા
હાલો, આજ પાંચમ ને સોમવાર છે ને, એટલે અમારા દૂધીના જુવારા વાવી દઈએ.
હા,
એટલે છે ને પછી આપણે વાવીએ એટલે જો પેલા ધોઈ નાખીએ એટલી.
હમ માટી લઈ લીધી છે.
હા, માટી લઈ લીધી છે અને પછી નાખશું ઘઉં.
ઘઉં.
તો કેવા ઉગે પછી આપણે જોઈએ. જો આમ આસા પરવા નાખીએ જઈએ અને બે મગના દાણા નાખીએ જાય, જુવાર નાખીએ જઈએ અને મગના દાણા નાખીએ જઈએ આમાં.
હા,
પછી પાછો થર લઈએ.
હમ પછી પાછું પતલું માટીનું લેર કરશું.
હા, પછી જો આ પાછું પટલું માટીનું લેર કર્યું.
હવે હવે પાછું ઘઉં ઉમેરશું.
જો પાછા હવે પાછા ઘઉં ઉમેરશું. જો આમ આસા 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 કરીએ તો
હવે પાછું હવે ત્રીજું માટીનું લેર કરી.
હા, હવે મૂકી દઈશું.
હમ.
માટીનું લેર કરી દઈએ જો આવી રીતે. જો જુવારા વાવવાની શરૂઆત થઈ ગઈ છે.
હમ. એક વવાઈ ગયું છે.
જો હા, એક વવાઈ ગયું છે ને એક વાવે છે. બે બે હાવ વાવી છે, કોનું ઉગે છે કોનું નથી ઉગતું એ ખબર પડે ને.
હમ. ઉગશે તો બે ના ઉગશે, નહીં ઉગે તો કીધું નહીં ઉગે.
એ તો મારા ઠાકર
બે હાઈ ક્લાસ ઉગી જવાના.
તાર પપ્પા કે છે હાઈ ક્લાસ ઉગી જવાના છે એટલે ઉગી જ જાય.
હા,
ઘઉં કોઈ દી ઉગે નહીં એવું બને જ નહીં.
સરસ સરસ સરસ.
જો પાછું મેં માટીનું લેર કર્યું છે. હવે ઘઉં ને જુવાર ને મકા મકાઈ સોરી હો મગ લીધા છે. ઘઉં ન દેખાય એમાં પાછી આપણે ઉપરથી માટી નાખી દઈશું.
સરસ મજાના વવાઈ ગયા. હાલો પાણી પાવ જુવારાને.
હવે હા, થોડું થોડું છે ને પાણી પાઈ દઈશું. આવી રીતના સાપટા ભરીને જો પાણી પાવાનું રહેશે જુવારાને.
હા, એટલે છે ને દબડાય નહીં.
હા, જો અમે તો જુવારા વાવી લીધા છે.
હા, બે જુવારા વાવ્યા છે. હવે કેવું જુવાર જો.
હા, તમે વાવ્યા છે કે નહીં કોમેન્ટમાં જણાવજો.
હા, સરસ.
હવે આ બે છે ને એક થાળીમાં મૂકી દઈશું. એક થાળી લઈ આવું ને હવે.
હા હા,
અમારા જુવારા હવે વવાઈ ગયા છે.
સરસ મજાના.
જો સવા પાંચ થઈ ગયા છે અને હવે તૈયાર થઈ ગયા છે. હું ને મમ્મી બે તૈયાર થઈ ગયા છીએ. કા મમ્મી?
હા
હવે સાંજે છે ને અમારે જમવા જવાનું છે.
હા, જમવા જઈએ ને.
હા, અને એક જગ્યાએ ઘર લેતું જવું છે તો એ ઘર લેતા જાવી.
હા, પછી આવી.
હા, તો જો કા કેમ નથી લેવાનું?
હા,
સાંજે જમવા આવે તો ઓલી લઈને આય તો હાલશે હો તો તારે.
હો, જો હવે હું ને મમ્મી તૈયાર થઈ ગયા છે. આમ હું ને મમ્મી અને ચેષ્ટા આમ તાણી નીકળીએ છીએ.
તું મોટી ગાડી લે હે.
હવે મારા પપ્પાની ત્યાં અમે જમવા આવી ગયા છીએ. આપણે તો અહીંયા રસોડે જ ઊભા છીએ. અને જો અહીંયા જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. નૈના બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા છે, આમાં લઈ લઉં. હા હા, ચાલીએ.
છે બીજું.
આવીને તો બધા છે ને ગપાટા મારવા બેસી ગયા તા કા?
હા, આવીને અહીંયા આવીને ખબર નહીં વાતું છૂટતી નથી.
હા, મેનુમાં જો દૂધ દૂધ છે, ગ્રીન સબ્જી છે, સલાડ, ખમણ, સેવ,
લાઈ ને સલાડ, ખમણ, દાળ ભાત,
દાળ ભાત, છાશનો મસાલો.
ચમચી નથી નાખી એટલે.
અહીં આમ જો ચારે વેવાણું છે ને પેલી રૂમમાં બેઠા છે. બેન, એનું તારે કઈ કહેવાનું?
રાખી દે.
હા, ઢાંકી એ હવે ચારે વેવાનું શું કોઈનો વારો આવવા દે.
હવે પછી ઘડી ખમી.
હાલો
ઘડી ખમી જાઓ, નૈના બેન કીધા એને.
હાલો, થોડીક વાર ખમી જાઓ. આ રૂમમાં બધા બચ્ચા પાર્ટી.
તો આ બેનાનો આવ્યા, છોકરી ના આવ્યા, છોકરી વહી ગઈ.
હા, જો બધાને જય શ્રી કૃષ્ણ. જો અહીં બધા બેઠા છે અને અંદર જમવાની તૈયારી થાય છે. આસન પથરાવા માંડ્યા.
હા, હવે બોલાવશું નહીં જમવા.
અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, પેલા જોયું આવી ગયું છે તેલ. તો આપણે છે ને પૂરી તળવાની છે. મારા અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.